ધામરોડના ખોડિયાર મંદિરમાં નાગે માતાજીની મૂર્તિ નજીક ડેરા તંબુ તાણ્યા હતા. સર્પ માતાજીની મૂર્તિની ચુંદડીમાં છુપાયો, જે ધીરે રહી બહાર ઊભો થઈ બેસી રહ્યો હતો. સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી. અંતે જીવદયા પ્રેમીને જાણ કરતા તેઓ દ્વારા રેસ્ક્યુ કરી નાગને દૂર કરાયો હતો. અંકલેશ્વરની હદને અડીને સુરત જિલ્લાના ધામરોડ ગામ ખાતે ખોડિયાર માતાજીનું મંદિર આવેલ છે, જે મંદિરમાં ગતરોજ એક નાગ પ્રવેશ્યો હતો અને માતાજીના સ્થાનકમાં મૂર્તિ આગળ રહેલ થાળીની ચૂંદડીમાં લપાઈને બેસી ગયો હતો. જે અંગે સ્થાનિકોને જાણ થતાં તેઓ સ્થળ પર દોડી આવ્યા હતા અને આ અંગે જીવદયા પ્રેમીને જાણ કરતા તેઓ પણ સ્થળ પર દોડી આવ્યા હતા. તેમના દ્વારા ચૂંદડી ઊંચી કરવાનો પ્રયાસ કરતા જ નાગ ફેણ ઊંચી કરી બેસી ગયો હતો, જે કલાકો સુધી અડીંગો જમાવ્યો હતો. જે બાદ જીવદયા પ્રેમી દ્વારા ભારે જહેમતે રેસ્ક્યુ કર્યું હતું અને તેને સુરક્ષિત સ્થળે મુક્ત કર્યો હતો. સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી. ત્યારે લોકોએ માતાજીના આ અનોખા ભક્ત નાગને જોવા ઉમટી પડ્યા હતા.